બધા એવું તો મેં જોયું જ નહીં, પણ તમે બધા ગમે તે કહેતા હોય, જે અમારો આમાં જે દિલીપ ઠાકોર છે ને એ પાયલોટ કહેવામાં આવે, એના તોલે કોઈ ના આવે.
બધી વાતો તોલે કોઈ આવતું ના એવું બનતું હે.
શું આ તો તમે જોવું
જોવું જ છે, તું બોલા જે હોય તારો.
જોવું છે?
જોવું જ છે, શરત મારી વગર ના મેળ પડે.
શરત મારીએ પણ અરે ફરી ગયો તો.
એ લાવ બે બે ની એક્ટિવાની ચાવી.
ના, એમ ના મળે ને ભાઈ.
લાવ, જે જીતશે એને એક્ટિવા બે બે આલ દેવાની.
એમ ના મેળ પડે.
એમ ના મેં પડે. એના માટે મારે ફોન કરવો પડે, ભાઈને પેલા પૂછી જોઉં.
એમ ફાટી જાય.
ફાટી નહીં જઈ, ફાટવાની તો નહીં ઠાકોરજી અમે
એ બોલ,
તે બોલાવો.
એ બંધ કર લે.
ખોટો
એ તું બંધ કર. તારું ડ્રાઈવર હે
હોવે.
સ કોઈ
અને તારું હ ને.
સહજ ને અમાર તો.
આ જોઈએ તારા ડ્રાઈવરમાં ચેલું દમ અને મારા ડ્રાઈવરમાં ચેલું દમ. જોવું છે?
તે જોવું જ છે.
જો તમારે બે મહિને નહીં આવે તો
સ તાકાત?
કાકા ધરસ હાલ દે ચાવી.
એક્ટિવાની શરત મારવી હે?
હાલ દે, હાલ દે ચાવી, હાલ દે.
ચાલી હાલ
હાલ દે ચાવી.
લાય
બોલે ને પૈસા પપ્પા એ ના કરી હો,
બોલ્યો હાલ દે, તું ફરી ના જતો. ફરી ના જતો તું.
લાય લે.
તું ના ફરી જતો.
પેલા તું લાય ને લે.
હું નહીં ફરું, તું ચાવી હાલ દે. ફાટા અત્યારે ફાટવા માંડી.
વભર ફાટતી નહીં, હારી જોય ને પછી હું નહીં આલું એક્ટિવા.
હા,
હાલમાં કદી પેદા જ નહીં થઈ યાર. બોલાય બોલાય તો ફોન કર.
જોઈએ એ, હા જોઈએ, ફોન સજ ને કરીએ.
ફોન હે પેલા જોડે તો કરજે ફોન.
એ ઉભો તો રહ,
ફોને ના એમ શરત મારવા આવી ગયા.
હું આવું ખાલી શરત 2 મિનિટ ઉભો રહ, હું ફોન લેતો આવું.
હા લજ જા આવ્યો.
તને એવું લાગે આ ફેંક હ ને.
કે હા કેટલા હિલ ગામમાં
અને જો ના આવે ને બે અમે કઈના ડ્રાઈવર તો હું એક્ટિવા લઈ જાય બે બે.
લઈ જજો મિલતા.
ઓ
એના તો એવું
બસ મેં થોડો સામાન એવું તો તું કહેતો જ નહીં હો.
જો તારો માણસ નહીં આવે તો એક્ટિવા પરાય લે.
આ પાકીટમાં રૂપિયો હે કે લઈને આવી ગયા એમને એમ ખાલી લુખાન જીમ.
તું શાંતિ રાખ. ચેલા જોવી કે અડે નહીં અલ્યા
લાઈન ખાલી 500 ની.
લે આ ફાટ નાખ્યો અને તો કયો
એ તો વાંધો નહીં, બેંક વાળા આપણી લઈ લો.
તારી બેંકમાં જોયું ખાતું હો?
હા ખાન તું 98 245.
45 તો લગાવતા નહીં આવડતા ને પા 45 કોઈ.
કરે જલ્દી જલ્દી વાર લાય ચાવી હાલજે ને એક્ટિવાની.
હલો દિલા,
ના મળે.
હવે લે ઘેરી અત્યારે તું એક કોમ કર, ગોધીને કરી ને એક કોમ કર, મેં શરત લગાવી હે, ખતરનાક શરત મારી હે.
નવું એક્ટિવા હાલ દેવું પડે તારે.
એક્ટિવાનો હજુ મારો નંબર નહીં આવે, ભાઈનું થોડું જૂનું હે, પણ આપ તું ગાડી લઈને ફટાફટ હે ને હવે જોડી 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 હવે એક ના નહીં યાર, પણ અમે શરત મારી હે, શરત તું યાર હરાવતો નહીં હો, નકર મારી બઈઓ બે જઈ. હવે હવે ઓકે ઓકે હવે કેટલી મિનિટમાં પહોંચ જ હું વાત કરી. હા જલ્દી આવી જજો હો. ઓમાં ભાઈ હા એ પછી નો ડ્રાઈવર હું જોઈ લઉં. આવે છે તારો કાકુ.
વાત કરી ને.
લાય ચાવી લાય.
એ ભોલે, પેલા તું તારા પેલા ફોન કર તારા.
હવે
એ તો અમારે તૈયાર, તમે પેલા ઉઠાવો.
પેલા તું ફોન કર ને, નકર નહીં આલું એક્ટિવા.
ના તું કર, ફાટી નહીં તારી સ ફોન.
ફોન તો હા આર્યો.
હા ઈ કર ફોન.
ફોન
ચિંતા બીતા ના થાય.
કર કર.
સ્પીકર કર તો અમન સંભળાય.
હાલો આ જીગા, આપણે એક નવું એક્ટિવા આપણા હાથમાં આવી ગયું હે. આપણું જ છે તો ખાલી તું આવી જાય. આપણે કર નાખતો હોય એક્ટિવાનો. એક ભાઈને વાંકી દીધી, એક ભાઈનું તો આમ પૂરેપૂરો ગાઈ ગયું.
જોઈએ.
તું ખાલી જલ્દી આવી જા, બરોબર અહીંયા?
હા, તું ખાલી
હા, જલ્દી આય. આપણે અહીંયા રૂપાળો રોડ હે ને એટલે નવું બને એટલે. હા હે.
હારી ના જાય ને તો મને કહેજે.
ગુડ્ડુ કહી દે.
તું ખાલી જોવા કોઈ મૂછો કપાઈ દેવી પડે.
આ મૂછ નહીં રખાવ ને ટોલી કરાઈને ફરે, ટોલી કરાઈને ફરે ને એક્ટિવા તને આલ દે.
હારું હે.
તું ચાવી કોઈને આલી ને તો તારા ટોટિયા જ્યાં.
ના મળે, જે લેવા આવ્યો ને એની એક્ટિવા પર આવી લઉં.
હા, ચાવી લે.
ના મળે.
રેડી? એ ભાઈ આવ જ છે.
બોલાય જલ્દી બોલાય, રોડ ઉપર આય, રોડ ઉપર,
હા આવો.
રોડ ઉપર આવો.
રોડ ઉપર આય. આમ તો હેડી ફાટી આમ હેડ.
હા, આય રોડ ઉપર આય.
ઓમ હે ન કઈ એક્ટિવા નહીં મળે અમને.
ફાટી નહીં લ્યા. હા, હું જોઉં છું.
રંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
ઓ કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું હોમાં પડે ઈન પાડું. કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું.
ચલો રે.
આવે છે, શાંતિ રાખ.
એ જો જો પેલો આયો રેદી લો.
હા, એ રેજ રેજ એ જ કિલો જોઈ લે.
આ તો એક્ટિવા જીવ,
આઈ ગયો.
કોઈ ને જાય એક્ટિવા.
આ તો એક્ટિવા જીવ
ના જાય જો ખાલી હમણાં
એક્ટિવા જી તારું જો.
બાકી અડધો પાક.
જોઈએ ને.
આ ભાઈ એ શરત મારી મારું બેટ રોકી મારવાની.
ચિંતા ના કરે,
બે ડબલ ફેર મોકલી દેજે. લે મારા હાવજ.
ટાઈમ ના બગાડે, જલ્દી.
આ તો એક્ટિવા જી તમારું.
હા જોઈએ.
જોઈએ જોઈએ.
ખોટા વેમમાં ફરશો અમે બાપ છીએ તારા, હડફેટે ચડશો તો નોમ કાઢી નોખશું તારા. વેમમાં ફરતો અમે બાપ છીએ તારા, હડફેટે ચડશો તો નોમ કાઢી નોખશું તારા.
અમે તો જીતવાના જ છીએ આપણે એક્ટિવા.
આ છોટો તો એક્ટિવા જીતવાનું.
અરે નાથ નાથ મારા ભાઈ,
આ છોટો તો એક્ટિવા નવ નવ.
એના ડ્રાઈવર માં કેટલો દામ છે હું જોઉં છું લ્યા.
બસ જોઈ લે ચલે
એ બોલા લે તાર ડ્રાઈવર ને બોલા.
હા બોલા, તારા ડ્રાઈવર ને બોલા હેડ.
ઉપર ખાલી આવું ઉપર 2 મિનિટ ઉભો રે.
પેલા તું હોય ને તાર ડ્રાઈવર ને બોલા.
તું નાચ નાચ ના કરે.
નાથ નાથ નહીં, તું તારા ડ્રાઈવર ને બોલાય.
ઉભો ઉભો બોલાવું.
એમાં ના એમાં નહીં ચાલે, ડ્રાઈવર ને બોલાય તું.
તું તાર ડ્રાઈવર ને બોલા ને પેલા ડ્રાઈવર ને બોલા.
રાત ગાડીમાં રોકી મરાવ ઉપર
આ
આ જ ગાડીમાં
ખાલી.
જ ગાડી દેખાય ઠાકોર,
હારું ઉભો ઉભો 2 મિનિટ
બોલાય તું ફટાફટ.
એ જ ગાડી.
નાચે નહીં તારી દુકાનો બધો નેકારો જોઈ લે ઉભો.
એ જીગો ચિયો હું એ જોઈ લઉં. હું જોઉં છું ને.
જીગા આજે જલ્દી.
જોઈએ છે જીગા નામ કેટલો દઉં.
આવા ઉભો ખાલી 2 મિનિટ ઉભો રે.
લે આ તો પાયલોટ છે, દિલીપ પાયલોટ.
આ આયો આયો જીગો, જીગો આયો.
હા આયો જો અમારો પાયલોટ આવ્યો. હવે જો તાર તો નાચવાનું નેકારો.
અલે આ તો હેલિકોપ્ટર ને ને નચારે.
અરે ડ્રાઈવર, આ સસુંદરુ ડ્રાઈવર અલ્યા.
ઓવે
તું ખાલી જો હમણાં.
જોઉં હું.
અમને તું જો ખાલી, તું જો
જા જા ખાલી તું આ બતાવી દેવા ના.
યાર ગાડી એ જ છે.
બે જા છે બે જા. આ જ ગાડી બે.
જા,
જીતશે ખરા ને?
તું ખાલી જોઈ લે હમણાં આમ કૂદતે આગળથી ગાડી નતા રે જો ખાલી આમ પેલા એ લુખા ગયા એ
સુંદરું ના થઈ જાય. એ ખોટા યાર.
લુખ્ખો નહીં લે, હું તો આમ ચોપરેલો છું.
એ ખા ને તો પેલો.
જોઈએ બહુ હું ઊભો છું.
આમ જોઈ લો જોઈ લો, આ જો અમાર પાયલોટ ખાલી જો હમણાં આપણે એક્ટિવા નવું જ થવાનું.
કહી દે, કહી દે, જે કહેવાય કહી દે, હજુ બી ના જાય. જોવું નહીં પડે. હા
આ સુંદરું જોજે તારું એક્ટિવા ના ખોવ.
જો ખાલી હમણાં તું જો ખાલી તું ખાલી એન્ટ્રી માર.
એટલે ખોટા આપડે તો ખુશ જ છીએ.
હા,
ભાગ મળશે ને.
ભાગ નહીં, 500 હાલે વાપરો,
એ 500 ના શરત રખાવ હું હતો.
500 હાલે.
એ ઉભા રહો, ઉભા રહો લે.
ખોટો કોદાર ખોટું ખોટું બોલ્યો
જીતે પેલા બોવણા પાછો જોવા કર.
આ તું જીતે તો મને 1000 રૂપિયા આલે ને.
હજાર ને 2 હજાર ખાલી જો હમણાં.
હું 500 હાલે રોકડા કેશ.
500 તો માર તાર 1000 રૂપિયા બોલ.
એના બાજુ ના બોલે, મારા બાજુ બોલ. ચાલો હાલો, ચાલે ભાઈ, ઓકે કરે તારા ડ્રાઈવર નો કેટલો પાવર છે, હું એ જોઉં.
એ લુકી એ જીગા ચાલુ કર તારું. જોજો ખાલી હવે જુઓ ખાલી થાય.
1000 રૂપિયા ફાઇનલ આપડા.
સસુંદરું તો બેહી જાય છે લ્યા, જોતો ખરો.
અલે અલે ગાડી અલે વાસ્કા મારતો થઈ જી લે. આ સસુંદરું કરી લે લે.
વચકા મારો લે.
તારું એક્ટિવા બધું જીવ.
લે કરે તું ખાલી જો.
આ સસુંદરું ખાલે.
હા, બેહી ગયો, બેહી ગયો.
અરે અરે
લે મારું કરી જીગા માર.
અરે માને લે. તો 2-3 હજાર લે કોક કર લે, 2000 3000 મળી.
લે એ આવું કરી
લે, આ વચકા પેલો મારતો તો અમારા ડ્રાઈવર આયલો.
અલે આ તો આવડતું જ નહીં. અલે હું કરી લે. અલે હું કરી તને આવડતું ના ને.
લે એવું કરી તે
પેલાનું એક્ટિવા જીતા દમ ઉપર ચેલેન્જ મારે અને તું એ ચોઈ આવી જોઈ નંગારા.
હવે હું કરશું? આમ પેલો તો જ્યો.
હવે કર એ તો હું સમજાઈ દઉં, તારું એક્ટિવા નહીં લે ભાઈ.
એ પેલો
અરે તું તો જીતી જે લે. અરે તું તો જીતી જે.
ત્રણ વચકા.
અરે જીતી જે.
શાબાશ.
એ આવું ના કરાય લે.
ખોટો ના ના,
અલે આવું ના કરાય, એક્ટિવા હાલ દેજી લે.
ઈમાં ધંધામાં શરમ નહીં. ચાવી લાય તું, ના ચાવી લાય તું યાર.
અરે પણ હાલ દેજી લે. અલે એ હાલ દઉં લે.
લે ચાવી લાય તું, મને તો તને ખબર
અલે અલે આવું ના કરાય લે.
એ આવું
એ અલે
આ તો ખોટો
દે ને.
અલે પપ્પા માછી લે.
છે નોમ.
અરે છોકરું હતું તો છોકરાનું તો અમને.
લે
અલે મોર રાખ.
વેટ એટલે વેટ, એમાં ધંધામાં કોઈ શરમ નહીં.
અલે છોકરું અલે જોયા ઉદાસ થઈ ગયું હે.
ઉદાસ નહીં છે એવું.
અલે અલે અમને ખોટું ને.
એટલે મારા જોડે આ ચોથી શરત મારી આવી.
અલે કોક આડું અવરું કરશે તો, આડું અવરું કરશે તો, અલે આડું અવરું કરશે કોક.
ના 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 ના, એટલે ના કરે કશું, ના કશું કરે, એ તો ખુશ જ છે ભાઈ.
લે સુધર લે. લે.
તું ખુશ છે ને? હા જા, એ લે એક્ટિવા લઈ લેજે ફટાફટ.
એ હું કર્યું ભાઈ? તું ઉતરી જા ગાડી માં તો કહું નહીં મેળ પડે. એક્ટિવા જ્યું. જો ખાલી ખોટો વિશ્વાસ કરીએ લોકો ઉપર. પેલા નાચી હવે ખબર નહીં એવું કરી.